વીરને ચોટાડી બંદૂક. ખરેખર આનંદ અનેરો છે અને જે મિત્રોના મેરેજ હોય ત્યારે આખી અલગ જ વાત છે કે મિત્ર આજે પરણી ગયો છે. આવો, welcome. Hello મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું છું અત્યારે મોરબીમાં અને અત્યારે જઈએ છીએ અમે સીધા લગ્નમાં થાન, કે કારણ કે અમારા મિત્રના તમે અત્યારે વિડીયો જોયો કે મિત્રના મેરેજ એટલે દર્શનભાઈના લગ્ન છે અને અત્યારે અમે જઈએ છીએ જાનમાં અને સીધા જઈએ છીએ સીધા જાનમાં
જાનમાં
થાનમાં જઈએ છીએ પણ જાનમાં જઈએ છીએ.
હા, અને જાય છે થાનમાં, જાનમાં જાય છે ને પછી થાનમાં જાય છે.
થાનમાં થાનમાં ને જાય છે જાનમાં.
પેલા
થાન ના હતા, અત્યારે થઈ ગયા ખાન.
અને એમાં મારી સાથે જોડાયેલા છે મોહિતભાઈ, જીતુભાઈ, સાથે અમારા મિત્ર છે કાંતિભાઈ.
હા બોલો બોલો,
બધા મિત્રો સાથે અમારી ગાડી લઈને પર્સનલી અમે જઈએ છીએ અને એ લોકો તો પહોંચી ગયા છે. અત્યારે લગભગ વાગ્યા છે 9:30 વાગી ગયા છે, એટલે અમે અમારી રીતે જઈએ છીએ. હવે જોઈએ અને તમને પણ મોજ કરાવીએ કે અમારા મિત્રના મેરેજ ઘણા દિવસો પછી કેદુના લગ્ન લગ્ન કરતા હતા, આજે અમારા ભાઈના લગ્ન આવી ગયા અને મોજ કરીએ. તો જઈએ છીએ થાન, જોતા રહ્યો આગળ કન્ટિન્યુ મોજ કરતા રહ્યો. જય માતાજી. મિત્રો, અમે નાની નાની ગલીઓમાં થાન પહોંચી ગયા છે અને અહીંયાથી સીધા વાડીએ. અને જુઓ થાનની ગલીઓ, નાની નાની ગલીઓમાંથી જઈએ છે. સાંકડી સાંકડી ગલીઓ છે. થાનગઢ, જે થાનગઢ આવી ગયું છે અને અહીંયાથી બસ આ ચોકડી પડી ગઈ છે, ત્યાંથી અમે સીધા વાડી ઉપર. અહીંયાથી બસ વાડી લે જમણી બાજુ, અલા સોરી ડાબી બાજુ.
અચ્છા, હા, આવી ગઈ વાડી.
ખીચું આવેલી બાજુ.
આ અમારી આવી ગઈ છે વાડી, આવી ગઈ છે અને લગ્નના મંડપ દેખાઈ રહ્યા છે. તો હવે જઈએ દર્શનભાઈની લગ્નના મોજ કરવા. ઘણી બધી ગાડીઓ છે. હા, હાલાણી પરિવાર હો ભાઈ, પિંડોરા પરિવાર, જે અમારા દર્શનભાઈની જાન આવી ગઈ છે અહીંયા હાલાણી પરિવારમાં. તો હવે અમે જઈએ છીએ મારા મિત્રો સાથે.
અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છે ને પાઘડી અત્યારે બાંધી રહ્યા છે અને અમારા મોહિતભાઈ પાઘડી બાંધેલી. ભાઈ ભાઈ,
તમે બાંધી લીધી હો.
હે મેં બાંધી ન હોય.
બાંધી લીધી ભાઈ. બધાય કમ્પ્લીટ આપણું ગ્રુપ.
જો મિત્રના મેરેજમાં પાઘડી બાંધી લીધી, મોજ એમ મોજ. હવે વરરાજા ક્યાં છે એને ગોતવાના છે પેલા.
હા, પેલા એને ગોતી લેવાય હો ભાઈ.
મેં તો થાન પહોંચીને સીધા નાસ્તો કરવા. હું, મોહિતભાઈ, અમારા મિત્ર કાંતિભાઈ, જીતુભાઈ, બાટી બોલાવી. પૌવા અને પાપડી. હલો, આવો, welcome, સ્વાગત છે. વરરાજા તૈયાર થઈ ગયા છે. જોજો વાહે જોજો તમે.
ખુરશી લઈ લ્યો તો રાજભા. બાટી બોલાવવાની જમવામાં અત્યારે. દાળ છે, શ્રીખંડ છે, જાંબુ છે, સંભારો છે, પાપડ છે, પંજાબી શાક છે, બટેટાનું શાક છે, શ્રીખંડ છે, પૂરી છે, દાળ ભાત છે. લાટે <laughs> બાટી બોલાવવાની. હા મિલનભાઈ, ફૂલ દેશી મોજ. શું કે ભાઈ, મોજ ને? મિત્રો સાથે આજે એને ભોજન જમી રહ્યા છે અત્યારે અમે, અને દેશી મોજ આને કહેવાય કે અમારા મિત્રના મેરેજ હોય અને જમણવારની આવી મજા છે. ખરેખર આનંદ અનેરો છે. અને જે મિત્રોના મેરેજ હોય ત્યારે આખી અલગ જ વાત છે કે મિત્ર આજે પરણી ગયો છે. શું કરો મોહિતભાઈ?
રાજભાઈ
ભોજન વિશે મજા? હા, ચાલો અમે ભોજન લઈ લઈએ. લગ્ન પતી ગયા, જમણવારે થઈ ગયો. અત્યારે અમે જઈએ છીએ રિટર્ન મોરબી, કારણ કે રિસેપ્શનની પણ તૈયારી કરવી પડે. હા મોહિતભાઈ? હા હો ભાઈ. હા જસવંતભાઈ, હા જમીન અમે સીધા નીકળી ગયા મોરબી તરફ. ભરેલા ભરેલા, હા બોમ્બ ઉડાડે બોમ્બ. વીરલો આઈલો ભાઈ. મિત્રો અત્યારે પટ ખાલી દેખાય છે. અત્યારે અમે પહોંચી ગયા છે મોરબી અને આ પાર્ટી પ્લોટ છે. અને અત્યારે વાગ્યા કેટલા ખબર તમને? 9:30 વાગશે અને રિસેપ્શન હવે ચાલુ થશે. જો દર્શન એન્ડ રીના અને આ ભિંડોળા ફેમિલી.
ચાલો જઈએ અંદર રિસેપ્શનમાં. Welcome આવે છે, welcome drink. Yes, હા, વાહ દર્શનભાઈ વાહ. છે ને ભાઈ જમાવટ. જય ગણપતિ બાપ્પા. અને આ છે પાર્ટી પ્લોટ. અહીંયા બધું સજી સજી જરી જાય છે બધું. મહેમાનો બધા હવે ધીરે ધીરે આવશે. અમારા ગ્રુપના બધા મેમ્બરો જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 30 40.
પેલો રાજભાઈ મને નાની કોટી ચાલુ રાખો તો.
હા, 1 1 1, પછી 2, અહીંયા 3.
પછી 3.
ચા પીએ, 9:30 ચા પીવાની.
12 વાગી જાય ને કાંઈ કા પેલા.
હમણાં પબ્લિક થઈ છે, મોજ કરો.
કેટલા વાગ્યા છે?
9:30.
હા, સાચું કે 9:30 છે રાજભાઈ.
મિત્રો અત્યારે અંદર તો ગયા હતા, પણ અત્યારે અમારા મિત્રો છે ને જો ફોટાની બાટી બોલાવે છે. લોકેશન જોયું નથી ને ફોટો. અરે વાહ ચંદ્રેશભાઈ, આ જો મોહિતભાઈ ને જો. હા હા, તમારા જ પડવા ફોટા ભાઈ.
એ ભાઈ, તો ન પાડતો તમારા પાડ દે. નવરું નહીં ઉભું રહેવાનું હે રાજભાઈ?
હા, ફોટાની બાટી હાલે છે અત્યારે. જો લોકેશન જોયું નથી ને ફોટા પાડ્યા નથી.
અરે તને ઈચ્છા પડે એમાં પાડ.
જો આ ગાજાન પાછા જ એવું જ કે છે. બસ હવે મોહિતભાઈ હવે ચાલુ થઈ ગયો.
આમ પાડવું હે?
હા મિત્રો, અત્યારે જમણવારમાં આપણે પહોંચી ગયા છે. સૂપ છે, સ્ટાર્ટર છે, અહીંયાથી શરૂઆત છે. ડીશો અહીંયા છે. સ્વીટ, સબ્જી, ભાજી, રોટી બાર અને દાલ રાઈસ. એનું કાઉન્ટર આ બાજુ છે. બસ હવે બેસી જઈએ જમવા. 10:30 વાગે બેઠા જમવા ચાલુ કર્યું હોય અત્યારે બધા લોકોએ. ધીરે ધીરે હમણાં ભરાઈ જશે આખું ગ્રાઉન્ડ. જો ભૂખ લાગી છે ખતરનાક.
ચલો, આ વિડીયો બધા લોકોને શેર કરજો.
જો ઊભી થઈ
અમે ભોજન કરી લઈએ. કોંગ્રેચ્યુલેશન કહેતા જજો ભાઈને, દર્શનભાઈને. ભાઈ પૈણી ગયા.
ઓકે, આપની તાળીઓથી ખબર પડી જાય છે કે આપ લોકો કેટલો બંનેને પ્રેમ કરો છો. પણ ફાઇનલી હવે વેઇટ is the over. ઘણો બધો તમે મને લાગે છે કે વેઇટ કર્યો છે, પણ એ વેઇટ અહીંયા પૂરો થવા જઈ રહ્યો છે. સ્ટાર કપલને આશીર્વચન આપવા માટે પધારેલ ઉપસ્થિત સર્વે મહેમાનોને ખાસ હવે પધારી શકો છો, તો જલ્દીથી પધારવા નમ્ર વિનંતી છે. Thank you so much everyone.